મેલામિન્ટની અહીંયા મળી જવાની આ ડીશ છે. 150 રૂપિયાથી પર કિલો એ તમને વજન ઉપર વાસણ મળવાના છે. એના મોટી અલગ અલગ જેક છે, વેક્યુમ ક્લીનર પણ તમને મળી જવાનું છે. ગેરેજવાળા મિત્રોને ખાસ આવી વસ્તુ જરૂર પડે તો વેલ્ડિંગ કામ માટેના આ બધા વેલ્ડિંગના મશીન છે. વોશિંગ મશીન, ફ્રીજ, કુલર, આ નાનું એવું ફ્રીજ છે. કોકો કોલાના બધા અલગ અલગ ફ્રીજ છે, કાચવાળા ફ્રીજ છે. હોટલ માટે ડાઇનિંગ ટેબલથી લઈને ખુરશીઓ, સોફા, A to Z વસ્તુ. પલંગ પણ તમારે કદાચ હોટલ બોટલ બનાવવી હોય અથવા તો કોઈને ઘર ઘર લેવો હોય, મળી જશે માત્ર 1500 રૂપિયાથી સ્ટાર્ટિંગ. કાર્પેટ છે બધી અલગ અલગ, સેફટી માટે, નેવિગેશન માટેનો A to Z વસ્તુ. તમે છે ને અલંગમાં આવતા હોય ને તો તમારે મેલામેનની વસ્તુ લેવી ને એકદમ મજબૂત ને સસ્તા ભાવે, રિઝનેબલ, તો આ જગ્યાએ હું તમને બતાવું કઈ કઈ વસ્તુઓ છે. તો આ જગ્યાએ તમે અવશ્ય વિઝિટ કરજો. તમને એડ્રેસ ને નંબર ને બધું આપી દઈશ. અહીંયા તમે જુઓ ને તો આ ભાવની વાત કરીએ ને તો માત્ર ને માત્ર 200 રૂપિયા કિલોથી શરૂઆત થાય. આ બધી વસ્તુ કિલોમાં મળશે તમને. તમે જોઈ શકો છો બધી અલગ અલગ વસ્તુઓ છે. નાના વાટકા છે, આવી નાની ડીશું છે. પછી આ હોટલ બોટલ કરવી હોય ને તો કાયમ આવે એવી બધી અલગ અલગ ડીશું છે. આ ફૂટે નહીં ભાઈ આસાનીથી. આપણે પાડીને પણ તમને ટેસ્ટિંગ કરીને બતાવીશ બધી અલગ અલગ. તો આવી કાંઈ પણ વસ્તુ લેવું હોય ને તો આ જગ્યાએ બેસ્ટ રહેશે. આવા પછી તમારે ઘર માટે વપરાશ માટે જો આ સરસ મજાના છે, તો આ રીતનું પણ તમને અહીંયા મળી જશે. ત્યાર પછીની વાત કરીએ ને તો ઘણી બધી વસ્તુઓ છે, જેમાં વાત કરીએ તો આ રીતની ટ્રે પણ મળી જશે, જે હોટલ બનાવવા માટે છે ને ભાઈ બેસ્ટ આ એક તમારે જગ્યા રહેશે. હોટલ બનાવવી હોય, કાંઈ પણ હોય તો બધી અલગ અલગ યુનિક યુનિક વસ્તુઓ તમને અહીંયા મળી જવાની છે. ત્યાર પછી તમને આ રીતનું ગરવું પણ અહીંયા મળી જશે. તમે જોઈ શકો છો ઘણી બધી અલગ અલગ એન્ટિક એન્ટિક વસ્તુ છે. અહીંયા તમે જુઓ તો આ રીતના આ કોઈને હોટલ હોય તો શાક સર્વ કરવા માટે અલગ અલગ ઓલા છે વાસણ બધા એ રીતના. પણ આ બધી વસ્તુ છે ને ભાઈ મેલામેનની આવશે એટલે આસાનીથી ફૂટે નહીં. આ તમે જોઈ શકો છો સરસ મજાનો ટ્રે છે, આમાં પણ તમે કાંઈ પણ ઓલું કરી શકો છો. બધી અલગ અલગ એન્ટિક એન્ટિક વસ્તુઓ છે. આ પણ જુઓ તમે ડીશ છે હોટલ માટે. તો આ રીતની બધી ઘણી બધી વસ્તુઓ છે. તો તમને ખાસ આ વિડીયોના માધ્યમથી તમને એક જ વસ્તુ બતાવું કે ભાઈ તમે અલંગમાં આવતા હોય ને તો આવી આવી વસ્તુઓ મળે છે, તો વિઝિટ કરજો, બધી વસ્તુ છે. ત્યાર પછી તમે જોઈ શકો છો આ રીતના સમસા છે બધા અલગ અલગ પ્રકારના. તમે જુઓ આ બધા અલગ અલગ સમસાઓ છે, એ પણ તમને અહીંયા મળી જશે. 200 રૂપિયા કિલોથી લઈ અને પછી અલગ અલગ પ્રાઇસ છે. પણ આ બધી મેલામેલની વસ્તુ આવી છે. આમ કાસે ન કહેવાય ને આમ રબરે ન કહેવાય, એ રીતની વસ્તુઓ છે. તો ઘણા બધા ખરીદી પણ અહીંયા લાઈવ કરવા આવી રહ્યા છે ને આ સરસ મજાની નાની નાની વાટકીઓ ભાઈ બધી એકદમ એન્ટિક એન્ટિક વસ્તુઓ તમને મળી જવાની છે. આમાં બધી યુનિક યુનિક. આ એક વિડીયોમાં બધું બતાવવું બહુ મુશ્કેલ છે. તો આ તમને એમ લાગશે આસાનીથી તૂટી જાય, પણ એવી વસ્તુ નથી. આ તમે લાઈવ ડેમો તમને ઠલવીને બતાવું, તમે જોઈ શકો.
આ વસ્તુ છે ને ભાઈ આસાનીથી તૂટે નહીં એવી વસ્તુ આવે છે. તો તમે લાઈવ ડેમો જોઈ શકો છો. આ બધી જ વસ્તુ એ રીતની છે, મેલામેન્ટની વસ્તુ કહેવાય ટૂંકમાં, રસની ન કહેવાય ને કાચની ન કહેવાય, એટલે આસાનીથી તૂટે નહીં. ત્યાર પછી ભાઈ ડીશુમાં તમે જોઈ શકો છો, ખાસ તો આ ખાડો એવો છે ને તમારા હોટલ માટે બેસ્ટ રહેશે. હોટલ સર્વ કરવી કે હોટલ માટે અથવા તો ઘરે તમારે આ રીતની ડીશું કે વાસણ વાપરવા હોય ને તો એના માટે બેસ્ટ રહેશે. બધી જ વસ્તુ તમને મેલામેન્ટની અહીંયા મળી જવાની. આ ડીશુનો સ્ટોક તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં સ્ટોક છે. તો આ રીતનું છે, ઘણી બધી ડીશો છે, નાની મોટી બધી અલગ અલગ પેટર્નની ડીશો છે. આ તમે જુઓ નાની નાની ડીશો છે. આ આખે આખો નાનો ડિપાર્ટમેન્ટ છે, તમે જોઈ શકો છો. આમાં પણ કલર ઓપ્શન અવેલેબલ છે, બ્લેક ડીશથી લઈને બધી ડીશો છે, તમે જોઈ શકો છો. તો આવી રીતની કંઈક સરસ મજાનો આ ડીશોનો ડિપાર્ટમેન્ટ છે. ત્યાર પછી આમની સાઈડ આપણે જોઈએ તો ત્યાં પણ તમને મોટી મોટી ડીશો જોવા મળી જશે. આ પણ તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની બધી એકદમ યુનિક યુનિક ડીશો છે ભાઈ, યુનિક યુનિક બહુ. બાકી તોડવા રહી ભાઈ બધી વસ્તુ તૂટી જ જવાની છે. આ પછી તમે જો આ બ્લેક ડીશ છે, આ ડીશ છે ને આ બી સેમ જ છે મેલામેન્ટની, આમ રસોઈ ન કહેવાય ને ગ્લાસય ન કહેવાય, એ રીતની ડીશ છે. આમાં મારું એકલ કામ નહીં કરતી એટલી બધી વસ્તુ છે અલગ અલગ એન્ટિક, તમે જોઈ શકો છો. આ બે બાજુ એટલી જ વસ્તુ છે, બધા અલગ અલગ વાટકાથી લઈને બધી ડીશો, થાળી, ચમચીથી લઈને સમસા, બધી એ ટુ ઝેડ વસ્તુ ટૂંકમાં અહીંયા તમને મળી જશે. આ ડીશ પણ અલગ આવી જો, એન્ટિક એન્ટિક ડીશ છે ને. પણ આ બધી જ વસ્તુ ફરી પાછો તમને કહી દઉં કે વજન ઉપર મળશે, 200 રૂપિયાના કિલોથી લઈ અને પછી બધા અલગ અલગ ભાવ રહેવાના છે આ વસ્તુમાં. આ ભાઈ કાંઈ ન થાય હો આને, તમે એમને જો ઢગલો કર્યો પણ એક પણ વસ્તુ ફૂટી નથી, એટલે એટલું તો મજબૂત આવે. અને આ સિવાય પણ તમે જોઈ શકો છો આ બોટલથી લઈને બધી વસ્તુ તમને અહીંયા મળી જવાની છે ભાઈ. બહુ મોટો સ્ટોલ છે, તો તમારે જરૂર હોય ને તો વિઝિટ કરજો. સુરતથી કોઈ જોતા હોય ને તો એના માટે સ્પેશિયલ સુરત પણ આવડાનો જ માલ છે, આનું પોતાનું જ છે, તમે જોઈ શકો છો. તો આ મોબાઈલ નંબર છે, આ સુરત શરૂ છે. આ ખાડાનું એડ્રેસની વાત કરીએ ને તો તમે જોઈ શકો છો આમાં સંપૂર્ણ એડ્રેસ લખેલો છે, મોબાઈલ નંબર પણ સાથે સાથે આપેલો છે. અને તમારે ફોનથી વાત કરવી ને તો સવારે 8 વાગ્યાથી લઈ અને સાંજના 8 વાગ્યા સુધી, પછી સાંજે ભાઈ ફોન not allow. ત્યાર પછીના આપણા નેક્સ્ટ ખાડે આવી ગયા છીએ. અહીંયા તમને છે ને ભાઈ હોટલ માટે ડાઇનિંગ ટેબલથી લઈને ખુરશીઓ, સોફા, A to Z વસ્તુઓ તમને આ જગ્યાએ મળી જશે. તમારે જો રેસ્ટોરન્ટ કરવું હોય કે અથવા તો કોઈ ગાર્ડન બાર્ડન છે, કાંઈ પણ વસ્તુ છે, તો આ રીતના તમને અહીંયા ટેબલ મળી જવાના છે. ત્યાર પછી હોટલ માટેની વાત કરીએ તો હોટલ માટેના ડાઇનિંગ ટેબલ તમે જોઈ શકો છો, ખુરશી સાથે ટેબલ, અવનવી પેટર્નોમાં તમને ટેબલ મળી જશે. આ તમે જોઈ શકો છો, આ અલગ અલગ ખુરશીઓ છે બધી. અને આ તમે જુઓ તો આ સ્પેશિયલ જો આ આપણે શું કહેવાય, પથ્થર છે, આ સનમાઇકો પથ્થર છે, પથ્થરમાં મળી જશે. ને અહીંયા તમે જોઈ શકો છો આ એકદમ યુનિક વસ્તુ છે. અને આવી સારી સારી હોટલમાં હોય ને તો ભાઈ કાંઈ ઘટે નહીં એવું લાગે. આ આખે આખો ખાડો એ રીતનો છે. આ તમે આમાં નજર ફેરવી શકો એટલે તમને આઈડિયા આવી જાય કે ભાઈ આ જગ્યાએ તમને હોટલ માટેનું A to Z વસ્તુઓ મળી જશે. ત્યાર પછી ઓલી સાઈડ પણ છે, ત્યાં પણ આપણે જઈએ. જો ભાઈ આ રીતના તમારે જોવે તો આ રીતના પણ ઘણા બધા તમને અહીંયા ઓપ્શનમાં મળી જશે. આને શું કહેવાય મને ખબર કે સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ બનાવવો હોય ને તો એના માટે કાયમ આવી જશે. આ સ્વિમિંગ પુલની આજુબાજુમાં જો ખુરશીઓ ટેબલ છે ને એ આ રીતના હોય બધા, આ કંઈક અલગ જ છે. તો આ રીતનું પણ તમને અહીંયા મળી જશે. આ બધા સ્વિમિંગ પુલવાળા ડિપાર્ટમેન્ટ છે બધો આખે આખો તમે જોઈ શકો છો. આ બધી અલગ અલગ ખુરશીઓ, ચેર, ટેબલથી લઈને બધી જ વસ્તુ તમને મળી જશે. અને આ બાજુની વાત કરીએ તો આ બાજુ પણ તમે જોઈ શકો છો બધા જ અલગ અલગ ટેબલ છે, નાના નાના બધા અલગ અલગ ડાઇનિંગ ટેબલથી લઈ નાના ટેબલ, મોટા ટેબલ બધું જ મળી જશે. અને સાથે સાથે વાત કરીએ સેટી પલંગ કહી શકાય. સેટી પલંગ પણ તમારે કદાચ હોટલ બોટલ બનાવવી હોય અથવા તો કોઈને ઘર ઘર લેવો હોય તો સેટી પલંગ તમે જોઈ શકો છો કેટલો વિશાળ છે, ડબલનો, પૂરેપૂરો ડબલનો સેટી પલંગ પણ તમને અહીંયા મળી જશે. આ બાજુ પણ આ બધા તમે જોઈ શકો છો, આ લાગત છે ને એકલા પલંગ જ છે. અને આ બધા મેટ્રસ, ઓરિજિનલ મેટ્રસ, ભાઈ ગેરંટીવાળી વસ્તુ રહેવાની છે આ બધી. તો તમે જોઈ શકો છો. અને ખાસ કરીને પાછો તમને કહી દઉં કે આ વિડીયો કોઈ પ્રમોશન વિડીયો નથી, આ તમારા માટે ઇન્ફોર્મેટિવ વિડીયો છે. તમને યોગ્ય લાગે તો આવવું. અહીંયા તમે જોઈ શકો છો આ બધી જ વસ્તુ છે ને, આ મેટ્રસ છે બધા, આ ઓરિજિનલ શિપના મેટ્રસ હોય છે ભાઈ. અને ઘણી બધી વસ્તુ ખાસ એક યાદ રાખવી કે Alang માં ઘણી બધી વસ્તુ છે ને ભાઈ હાથે પણ ડિઝાઇન થતી હોય છે, તો ઘણી બધી વસ્તુ એવી રીતની પણ મળતી હોય ને ઘણી બધી Alang ની પણ મળતી હોય, એટલે એ તમારે તમારી રીતે વેરીફાઈ કરી અને પછી જ ખરીદી કરવી. બાકી આ બેહવા માટેની તમે જોઈ શકો છો અલગ અલગ ચેર છે, નાની નાની બધી એકથી એક ચડિયાતી એન્ટિક એન્ટિક વસ્તુ તમને અહીંયા Alang માં મળી જવાની છે. ભાઈ આપણે બધું જોયું ને એ આ પટેલ ટ્રેડર્સ તમે જોઈ શકો છો 509 ખાડા નંબર. અહીંયા Alang માં આવો ને તો બધા અલગ અલગ ખાડા વાઇઝ હોય છે, ખાડા વાઇઝ, નંબર વાઇઝ. એટલે હું તમને જે બતાવું ને એ નંબર જે વિડીયોમાં હું બતાવું છું ને એ જ ખાડામાં તમને અવેલેબલ મળશે. બાકી ઘણી બધી જગ્યાએ હોય, પણ જે ખાડાનું બતાવું ને એનો હું તમને ખાડા પણ બતાવી દઉં છું. ત્યાર પછી કોઈ મિત્રને ગેરેજ હોય અથવા તો વર્કશોપ હોય એના માટેની બધી એસેસરીનો એક તમને ખાડો સ્પેશિયલ લાવ્યો છું. અહીંયા તમને બધી જ એસેસરી મળી જાય. તમે જોઈ શકો છો આ ઘણ મારા હાથમાં તો, બાકી આ તમે જોઈ શકો છો બધા નાના મોટી અલગ અલગ જેક છે, જેક તમને મળી જવાના છે. ત્યાર પછી વર્કશોપને રિલેટેડ બધી બધી અલગ અલગ વસ્તુઓ સકડીઓથી લઈ અને બધી વસ્તુ તમને મળી જાય. તમે જોઈ શકો છો આ ઉપરથી હાથના ગ્લવ્સ પણ મળી જશે, કોઈ એવી રીતનું કામ કરતું હોય તો ગ્લવ્સ. ત્યાર પછી નીચે તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો કે આ બધી જ વસ્તુ નાના નાના પાના છે, બધા અલગ અલગ એન્ટિક એન્ટિક પાના છે એ પણ મળી જશે. આ તમે આપણે શું કહેવાય સાફ કરવા માટેનું સ્પેશિયલ વેક્યુમ ક્લીનર પણ તમને મળી જવાનું છે. અને આ જેક તો તમે જુઓ ભાઈ, આ જેક શેનો છે તમે જરાક તમે જ કમેન્ટમાં કહેજો ને ભાઈ. આ જેક જુઓ, કેવડા કેવડા જેક છે. બંને સાઈડ એટલી જ બધી એસેસરી બધી અલગ અલગ મળી જવાની છે. તમે જોઈ શકો છો આ બધા આખા આ આપણે ગેરેજવાળા મિત્રોને ખાસ આવી વસ્તુ જરૂર પડે તો એના માટે આ સ્પેશિયલ ક્લિપ છે કે તમારે જોઈએ ને તો બધા અલગ અલગ પાનાઓ છે, તે બધી જ વસ્તુઓ તમને આ જ શોપમાં મળી જવાની છે. બહુ મોટી શોપ છે. તમે આ બાજુ આવો તો તમે જોઈ શકો છો આ રીતના હેલ્મેટ કોઈને જરૂર હોય તો હેલ્મેટ પણ તમને આ રીતના મળી જવાના છે. ત્યાર પછી ઘણી બધી વસ્તુઓ છે અહીંયા. આ તમે જોઈ શકો છો, આ અડધી વસ્તુ તો શું છે એ મને નથી ખબર કઈ રીતની કામ કરે. પછી વેલ્ડિંગ જે મિત્રો કરતા હોય તો વેલ્ડિંગ કામ માટેના આ બધા વેલ્ડિંગના મશીન છે, તો વેલ્ડિંગના મશીન પણ તમને અહીંયા મળી જવાના છે. ત્યાર પછી આ વાયર તમે જોઈ શકો છો, બધા જ લાઇટ ફિટિંગની માંડીને ગમે એ તમારે નીચે નાખવો હોય ને તો આ જુઓ જાડા ને જાડો વાયર, તો આ બધા જ વાયર છે. તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં બધા અલગ અલગ વાયર છે. વાયરિંગ પણ તમને આ જ જગ્યાએ મળી જવાનું છે. ત્યાર પછી આ મોટા મોટા વેક્યુમ ક્લીનર કદાચ કોઈ મોલ બોલ હોય તો મોલ બોલમાં યુઝ થાય એ રીતના છે. તો આ બધી જ પછી ત્યાર પછી આ બૂટ ખેડૂત મિત્રોને ઘણા બધાને જરૂર પડતી હોય આવા અલગ અલગ બૂટ, તો આવા બૂટ જોતા હોય તો એ પણ મળી જશે. પ્રાઇઝ એટલે મેન્શન નથી કરતો કે એમ કે પરમિશન નથી પ્રાઇઝની, તમે અહીંયા આવીને હરુભરું લઈ શકો છો. આ માત્ર વિડીયો બનાવવાનું એક જ રીઝન છે. જનરેટર તમારે જોઈએ તો જનરેટર પણ તમને અહીંયા મળી જવાના છે. અને ખાસ તો આવા બધા સાથે સાથે બધા નાડા જોઈએ તો દોરીઓ પણ તમને બધી મળી જવાની છે. પ્રાઇઝ મેન્શન નથી કરતો એનું કારણ એક જ છે કે ભાઈ અમુક આ બધી વસ્તુની પ્રાઇઝ મેન્શન કરીએ ને તો બહુ વિડીયો લાંબો થઈ જાય, એટલે શોર્ટ શોર્ટમાં તમને જે કાયમ આવે ને એવી વસ્તુ તમારા માટે લઈને આવ્યો છું. અને આ બધી તાલપત્રા છે અલગ અલગ, તમે જોઈ શકો છો. આ ઊંચાઈ ન થાય એટલે હેવી હેવી તાલપત્રીઓ છે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો નાની નાની પકડ પાનાથી લઈને બધી નાની નાની વસ્તુઓ તમને અહીંયા જોવા મળી જશે. સ્ક્રૂ ડ્રાઈવર પણ બધા અલગ અલગ સ્ક્રૂ ડ્રાઈવર પણ તમને મળી જવાના છે. બધી જ વસ્તુ મળી જશે. આ નીચેની સાઈડ તમે જોવો ને તો આ વોલ પાડવા માટેના અલગ અલગ બધા ઓલા છે, એ પણ તમને મળી જશે. તો ખાસ તો આ જે પાર્ટ છે ને એ સ્પેશિયલ આપણે જે ગેરેજવાળા મિત્રો હોય ને એના માટેનો સ્પેશિયલ છે. આ તમે જોઈ શકો છો બધા અલગ અલગ લોક છે, આ લોક પણ મળી જશે. બધા નાના મોટી અલગ અલગ પેટર્નમાં લોક છે. ત્યાર પછી અમુક વસ્તુ તો હું તમને આ જો ગન છે, ગન પણ સરસ મજાની છે. આ કઈ રીતનું કામ આપતું હોય મને નથી ખબર, પણ જોઈએ તો તમને મળી જશે. ત્યાર પછી આ રીતની નાની નાની હુપડીઓ છે, હુપડા પણ મળી જવાના છે. અને શું કહેવાય, પાવડા મળી જવાના છે. અને આવી વસ્તુ હું વધારે દેખાડીશ તો કોપીરાઇટ સ્ટ્રાઇક આવશે, એટલે આ નથી દેખાડતો, પણ આવી વસ્તુ તમારે જોતી હોય ને તો તમને અહીંયા બધી મળી જશે. મેં તમને જેટલું પણ આ ગેરેજને રિગાર્ડિંગ બતાવ્યું ને એ ભગવતી સેલ્સ. અને આમાં છે ને આ જગ્યાનો પ્લોટ નંબર નથી, પણ સામે તમે જોઈ શકો છો અલંગમાં એક જ માત્ર જગાભાઈ ગોપનાથવાળાની હોટલ છે ને એની એક્ઝેક્ટ સામો આ તમને પ્લોટ મળી જશે. એટલે તમારે આ પ્લોટ ગોતવો હોય ને તો જગાભાઈ હોટલ છે ને એની એક્ઝેક્ટ સામે તમને મળી જશે ભગવતી પ્લોટ. મિત્રો આપણે આવી ગયા છીએ વોશિંગ મશીન, ફ્રીજ, કુલર વગેરે વસ્તુ તમારે જોઈએ ને તો એના માટેનો બેસ્ટ ખાડો તમને બતાવું. અહીંયા તમને અવનવા તમે જોઈ શકો છો બધા અલગ અલગ વોશિંગ મશીન તમને જોવામાં, આ બધી વોશિંગ મશીનની લાઈન છે.
અને સામેની સાઈડ તમે જોઈ શકો છો બધા અલગ અલગ ફ્રીજ છે, નાના મોટી બધી જ વસ્તુ તમને આ ખાડાની અંદર મળી જશે. ત્યાર પછી અહીંયા તમે જુઓ ને તો આ મોટા ફ્રીજ છે, જુઓ ભાઈ છે. આ રીતના મોટા ફ્રીજ જોઈએ તો એ પણ તમને અહીંયા મળી જવાના છે અલંગની અંદર. બધા અલગ અલગ આ ટૂંકમાં આખે આખો ખાડો છે ને ફ્રીઝરનો છે. આ પછી ત્યાં આપણે પાણીનું પરબ બાંધ્યું હોય તો એ માટેનો પણ અહીંયા તમને ફ્રીજ મળી જશે. ત્યાર પછી તમે જોઈ શકો છો આ ડબલ ડોર, સિંગલ ડોર, આ બધા અલગ અલગ એન્ટિક એન્ટિક ફ્રીજ છે, તો એ પણ તમને મળી જવાના છે બધા અલગ અલગ અલગ. અને કુલ આ વોશિંગ મશીનની વાત કરીએ તો ભાઈ વોશિંગ મશીન તો તમને અવનવી પેટર્નમાં મળી જાય. આ બધા વોશિંગ મશીન છે, તમે જોઈ શકો છો. આ બાજુ તમને અલગ અલગ ડબલ ડોર, સિંગલ ડોર, નાના મોટી બધા. આ પણ એક ફ્રીજ છે, તમે જોઈ શકો છો. આ લોક છે, લોક તો નથી, જો આ નાનું એવું ફ્રીજ છે. તો આ રીતના તમને ફ્રીજ જોઈએ ને તો એ પણ તમને અલંગમાં મળી જવાના છે. આ પણ તમે જુઓ સરસ મજાનું એકદમ એન્ટિક ફ્રીજ છે, નાનું એવું. પ્રાઇઝ એટલે માટે નથી કહી શકતો કે ભાઈ બધી વસ્તુની પ્રાઇઝ કેવી બહુ મુશ્કેલ છે, પણ તમારા માટે ખાલી એક બતાવી દઉં કે ભાઈ આ વસ્તુ અલંગમાં મળે છે. અલંગમાં બહુ બધી વસ્તુઓ મળે છે. સામેની સાઈડ તમે જોઈ શકો છો ચોકલેટના ફ્રીજ છે, કોકો કોલાના બધા અલગ અલગ ફ્રીજ છે, કાચવાળા ફ્રીજ છે, double door, single door, 200 litre, 250 litre, 300 litre જેવા જોઈએ ને એવા ફ્રીજ તમને આ જગ્યાએ મળી જશે. તો આ ખાડાનું એડ્રેસ તમને કહી દઉં કઈ જગ્યાએ આવ્યું છે. આ એડ્રેસની વાત કરીએ ને તો આ રિસોર્ટ છે અલંગની અંદર, બહુ ફેમસ છે. આની એક્ઝેક્ટ સામું તમારે આવી જવાનું છે, એટલે તમને આ ફ્રીજ ને વોશિંગ મશીનવાળો ખાડો દેખાઈ જાય. આમાં કાંઈ નામ તો નથી લખેલું અત્યારે ખાડાનું, પણ તમને અહીંયાથી આમનામ એડ્રેસ આપી દઉં કે આ રિસોર્ટની એકદમ સામું તમને આ સ્ટોલ જોવા મળી જશે. મિત્રો આપણે આવી ગયા છીએ વાસણ ભંડારમાં. પેલું જે બતાવ્યું હતું ને એ બીજા વાસણ હતા, આ છે ને સ્ટીલના એલ્યુમિનિયમના વાસણ છે ને એ છે. અહીંયા પણ તમને વજન ઉપર મળી જવાનું છે. 150 રૂપિયાથી પર કિલોએ તમને વજન ઉપર વાસણ મળવાના છે. એ તમારે જે જોઈએ એ બધી વસ્તુ મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો આખું ભાઈ આ આખો ગોદામ જ એ રીતનું છે કે ભાઈ બધું વાસણ વાસણ વાસણ. તમે જોઈ શકો છો આ બધા જ વાસણ તમને અહીંયા મળી જવાના છે ભાઈ. એલ્યુમિનિયમ કહેવાય કે આને શું કહેવાય? આ એલ્યુમિનિયમ જ કહેવાતું છે ને, તમે કમેન્ટમાં કહેશો, મને ન ખબર. તો એલ્યુમિનિયમના બધા જ વાસણ તમને નાના મોટી બધા તમે જોઈ શકો છો, આ બધા અલગ અલગ. જો ભાઈ હોટલ કરવી ને તો તમારે બેસ્ટ કાયમ આવે એવા વસ્તુ બધી છે. નાની નાની વસ્તુઓથી ઈડલી બનાવવાના મળી જાય. જો આ ઈડલીના છે કે ભાઈ, આ હે ને, હે ઈડલી બનાવવાના બધા આવા અલગ અલગ વસ્તુઓ તમને ટૂંકમાં અહીંયા વાસણના મળી જવાના છે. ત્યાર પછી આ તમે જુઓ તો આ બધી જો સાકુ શરીર તમે જોઈ શકો છો, બધી અલગ અલગ નાની મોટી કિટલીઓ પણ તમને મળી જવાની છે ભાઈ. પાણીની, હા પાણીની શું સાની પાણીની બધી તમે યુઝ કરી શકો, જ્યાં યુઝ કરવી અહીંયા તમે જોઈ શકો છો. આ બધા ભાત્યાથી લઈને બધી એ ટુ ઝેડ વસ્તુ તમને અહીંયા મળી જશે ભાઈ. જો અરે ભાઈ સાહેબ, આ તો વજન કેટલો છે આનો, બોલો, કિલો ઉપરનો હશે આ એક. એટલે અહીંયા બધા અલગ અલગ રેટ છે, રેટની કોઈ ઓલી નથી, 150 રૂપિયાથી શરૂ થાય છે. થાળી પણ તમને અહીંયા મળી જશે. જો ભાઈ, આ બધી છે ને થાળી છે. તો આ રીતની પ્લેટો જોતી હોય તો એ પણ મળી જવાની છે. પછી આ રીતની હોટલ માટેની પ્લેટો જોઈએ તો હોટલ માટેની પ્લેટો પણ તમને અહીંયા મળી જશે. પ્રાઇઝની મેં તમને કીધું એમ 150 રૂપિયા પર કિલો એ સ્ટાર્ટિંગ થાય, એ તમારે જેવું જોઈએ ને એવી વસ્તુ મળી જશે ભાઈ. અને ખાસ ફરી પાછો કહી દઉં કે આ વિડીયો કોઈ પ્રમોશન વિડીયો નથી, ઓનલી ફોર ઇન્ફોર્મેટિવ વિડીયો છે અને માર્ગદર્શન માટેનો વિડીયો છે. તો ખાસ ઘણી બધી મહેનત કરી છે, તો એકવાર આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મસ્ત મજાનો એક કમેન્ટ કરી નાખજો, જેથી કરીને મને આમ મજા આવે કે ભાઈ તમારું એક કમેન્ટ વાંચીને. હરેક યુટ્યુબરની એવી ખ્વાહિશ હોય કે ભાઈ કોઈ કમેન્ટ હારી હારી કરે ને એ વાંચીને તો બહુ આનંદ, દિલ ખુશ થઈ જાય એમ. તો એક દિલ ખુશ થઈ જાય એવી કમેન્ટ કરી દો, મજા આવી એવી, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જેટલા પણ વાસણ બતાવ્યા ને એ તમારે લેવાય ને તો બંડીધારી કિચન વેરમાં આવી જવાનું છે, પ્લોટ નંબર 13. તમે જોઈ શકો છો આ બધો છે ને આખે આખો સંપૂર્ણ સ્ટોલ વાસણનો છે એ આ. તો અહીંયા આવી જજો, તમને જે ખાડા નંબર દેખાડ્યો ને ત્યાં. આ છે ને ભાઈ ખેડૂત મિત્રોને આ વસ્તુની બહુ જરૂર પડે ટાટર ફિટ કરવા માટે. તો તમે જોઈ શકો છો આ બધી અલગ અલગ પેટડીઓ છે, તમે નિહાળી શકો છો, બધી અલગ અલગ પેટલી છે. તો આ સ્પેશિયલ છે ને ભાઈ ખેડૂત મિત્રો માટે છે, કેમ કે એમને આ પેટડીઓ જોતી હોય ને તો મળી જશે અહીંયા તમને પેટડી. તો તમે જોઈ શકો છો જેવી તમારે પેટડી જોઈએ ને એવી મળી જશે. ને પ્રાઇઝની મિત્રો વાત કરીએ ને તો ભાઈ આ પેટડી તમને અહીંયાથી છે ને 1500 રૂપિયાથી સ્ટાર્ટિંગ થવાનું છે અને પછી તમારે જેવી જોઈએ ને એવી પેટડી મળી જશે. તો આ બધી અલગ અલગ પેટડીઓ છે. આ મોટી પેટડી જોતી ને તો પણ તમને મળી જાય. ખેડૂત મિત્રો માટે સ્પેશિયલ ક્લિપ છે, તો એમને આ રીતના બોક્સ સ્ટાર્ટર ફિટ કરવા માટે કાયમ આવતા હોય તો આ રીતની પેટડીઓ તમને અહીંયા મળી જવાની છે. જુઓ તમે, બધી એકદમ અલગ અલગ લોકવાળી છે, એકદમ યુનિક યુનિક પેટડીઓ તમને અહીંયા મળી જશે. માત્ર 1500 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ અને પછી તમારે જેવી જોઈએ ને એવી પેટડી તમને અહીંયા મળી જશે. હાલો હવે તમને ખાડા નંબર કહી દઉં ને કયો ખાડો છે એ પણ બતાવી. મારે છે ને આ બધી જે આ પેટડી બતાવી એ લેવી ને તો એમનું એડ્રેસ તમે નોટ કરી લ્યો. આમાં કાર્ડમાં દેખાઈ રહ્યા છે, મોબાઈલ નંબર પણ દેખાઈ રહ્યા છે. ખોટા ફોન કરવાની ભાઈ, ન મળતું હોય તો ફોન કરજો, આ જગ્યાએ તમને પેટડી મળી જશે. ત્યાર પછી તમે મિત્રો જોઈ શકો છો નાડા, આમ જોવો તો ખરી આ નાડા છે. નાડાના ડિપાર્ટમેન્ટમાં આવ્યો, હવે આવા નાડા કોને કાંઈ આપતા એ મને ન ખબર, પણ તમને ખાલી બતાવી દો. મોટામાં મોટા જાડામાં જાડા નાડાથી લઈને પતલામાં પતલા નાડા તમને મળી જવાના છે. હાલ તમે જોઈ શકો છો નાડાનો ઢગલો. અહીંયા પણ સેટ નથી એટલે તમને નહીં બતાવી શકું. આ જગ્યાએ તમને નાડાથી લઈને તાલપત્રી, ઝાડ બધી જ વસ્તુ તમને બતાવો. હાલો ખેતર માટે તમે જોઈ શકો છો, ખેતર માટેની ઝાડ પણ તમને અહીંયા મળી જવાની છે. ભાવ તાલ તો હું આમાં નહીં કહી શકું, કેમ કે આ વસ્તુ છે ને ભાઈ સેટ છે નહીં એટલે નહીં કહી શકું. બાકી કાર્પેટથી લઈને બધી તાલપત્રી બધી જ વસ્તુ તમને આ ખાડામાં મળી જશે. તમને બતાવી દઉં આ કયો ખાડો છે. બાકી અહીંયા તમે નાડા ડિપાર્ટમેન્ટ ને તાલપત્રી ડિપાર્ટમેન્ટ બહુ મોટો પાય છે ભાઈ. જુઓ તમે આ બધા નાડા છે, બધા જ અલગ અલગ નાડા છે, તમે જોઈ શકો છો.
આખે આખું આ રીતનું છે બધું. ત્યાર પછી તાલપત્રી તમારે જોઈએ ને તો તાલપત્રીમાં પણ ઘણી બધી આ બધા તાલપત્રીઓ છે. તમે છત્રી બનાવવા માટે કે કાંઈ પણ ટ્રેક્ટરની છત્રી બનાવવા માટે, એના માટે તાલપત્રી જોઈએ ને તો આ પણ વજન ઉપર જ હોય છે, એ પણ તમને કહી દઉં. આ બધી વસ્તુ છે ને વજન ઉપર જ તમને મળતી હોય. ત્યાર પછી ઝાડું તમે જોઈ શકો છો ખેતર માટે, આ પણ ઝાડ જ છે. તમે જો આ ઝાડ જ છે, આ બધી અલગ અલગ ઝાડું છે. તો આવી બધી વસ્તુ તમને મળી જવાની છે. તાલપત્રીઓ તો તમે જો કાર્પેટ પણ તમને અહીંયા મળી જવાના છે અલગ અલગ પાથરવા માટે. તો બધા અલગ અલગ કાર્પેટ છે. આ પણ ખેતર માટે કાયમ આવે છે, ખેતરોમાં બાંધવા માટેની બધી અલગ અલગ ઝાડો તમને ખેતરોમાં બાંધવા માટે મળી જવાની છે. કાર્પેટ બધી અલગ અલગ વસ્તુઓ તમને અહીંયા મળી જશે. હા, તમે જોઈ શકો છો આ બધી જ વસ્તુ તમને અહીંયા જ મળી જવાની છે, આ એક જ ખાડાની અંદર. જો તમે આ બાજુ પણ એટલી જ વસ્તુઓ પડી છે. આ ઝાડ ખેતરમાં ટૂંકમાં ખેડૂત મિત્રોને કાયમ આવે એવું કાર્પેટથી લઈને બધી વસ્તુ તમને અહીંયા મળી જશે. નોઝર જોઈએ તો નોઝર પણ મળી જશે. આ બધી જ વસ્તુ તમને આમાં ડિસ્પ્લે ઉપર દેખાય ને આ બધી વસ્તુ તમને અહીંયા મળી જવાની છે ભાઈ. ભાવતાલ સેટ નથી ને એટલે નહીં કહી શકો. આ બધે તમે જોઈ શકો છો કાર્પેટ છે બધી અલગ અલગ. અને આ જગ્યાએ તમારે આવવું હોય ને તો આ એડ્રેસ તમે નોટ કરી લેજો. બાપા સીતારામ ટ્રેડર્સ છે, બસ 327 નંબરનો પ્લોટ છે, એમાં તમને આ બધી વસ્તુ મળી જવાની છે ભાઈ. પછી મિત્રો આપણે આવી ગયા છીએ સેફ્ટી માટે, નેવિગેશન માટેનો A to Z વસ્તુ તમને આ જગ્યાએ મળી જશે. તો આ તમે જોઈ શકો છો ફાયર બોટલો છે આ બધી, તમે જોઈ શકો છો ફાયર બોટલથી લઈને આ બધી વસ્તુ છે ને ટૂંકમાં સેફ્ટી માટે યુઝ થાય. આ બાજુ પણ તમે જોઈ શકો છો આ પાણીમાં યુઝ થાય છે, આ બધી ટ્યુબો છે છે ને આ આખું ટૂંકમાં પાણી માટે. પછી આ સિગ્નલ લાઇટો છે મોટી મોટી, તમે જોઈ શકો છો આ બધી છે ને સિગ્નલ લાઇટ છે. તો આખે આખો એ ડિપાર્ટમેન્ટ છે, અહીંયા તમને બધી વસ્તુઓ સેફ્ટી માટે અને નેવિગેશનની બધી વસ્તુઓ મળી જવાની છે. આ લાઈફ જેકેટથી લઈ અને બોટ પણ તમને મળી જાય નાની એવી. આ તમે જોઈ શકો છો આ બોટ છે આખી. તો ટૂંકમાં આ દરિયાઈ વસ્તુ ઘણી બધી વસ્તુ તમારે જોઈએ કોઈ ભાઈને તો એ વસ્તુ તમને અહીંયા મળી જશે. પ્લોટ કયો છે એ તમને કહી દઉં આગળ, એ પહેલાં તમને બધું બતાવી દઉં. અહીંયાથી આપણે ફોકસ કરો ભાઈ. તો આ પણ તમે જોઈ શકો છો, આ પણ એક સેફ્ટી માટે કોઈને ઇમરજન્સી થઈ હોય તો આ એમને માટેની છે આ અલગ વસ્તુ બધી. ભાઈ ઉપર તમે આ બધી લટકાઈ રહેલી ટીંગાઈ રહેલી આ પાણીની બધી વસ્તુઓ છે, ઘણી બધી વસ્તુઓ છે આમાં જોયા જેવી ભાઈ, અલગ અલગ યુનિક યુનિક વસ્તુઓ છે. આ તમે જુઓ આમાં અડધી વસ્તુના મને નામ પણ નથી ખબર, પણ આ બધી વસ્તુ તમારે કદાચ જે અમુક દરિયામાં જે જતા હોય ને એને અમુક વસ્તુની ખબર હોય, એને જેને જરૂર પડે એ વીડિયો એટલે જ ત્યાં રેન્ડમ બનાવ્યો છે કે તમારે જે વસ્તુની જરૂર પડે ને મોસ્ટ ઓફલી ઘણી બધી આપણે Alang ની જે મેન મેન વસ્તુ છે ને એ કવર કરી છે. તો તમારે જે જરૂર પડે ને એ ખાડા નંબર તમને બતાવ્યા છે અને એ ખાડા બતાવ્યા. તો આવી વસ્તુની કોઈ ભાઈને જરૂર હોય ને તો તમને ખાડા બતાવી દઉં, કઈ જગ્યાએ એડ્રેસ છે એ પણ તમને કહી દઉં. તો ભાઈ આ જે વસ્તુ મેં તમને બતાવી ને એ કઠવામાં તમને જોઈ શકો છો એએસ ટ્રેડર્સ.
આ બધી વસ્તુ પ્લોટ છે ને રોડ ટચ છે, તો ત્યાં તમને મળી જવાની છે. આ તમે જોઈ શકો છો, આ બધી વસ્તુ તમારે જે કાંઈ જોવે ને, સિગ્નલ લાઇટો જો અહીંથી તમને વ્યવસ્થિત દેખાય છે, કેવડી કેવડી મોટી મોટી હશે. તો આવી વસ્તુ તમારે જોતી હોય તો વિઝિટ કરજો એએસ ટ્રેડર્સ કઠવા. અને અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાની ખુરશીઓ છે, અલગ અલગ ચેર છે, એ પણ તમને મળી જશે. ત્યાર પછી કાઉન્ટરમાં તમે જોઈ શકો છો, અમુક શીપના હોય છે, અમુક હાથે ડિઝાઇન કરેલા હોય છે. આ બધા અલગ અલગ એન્ટિક એન્ટિક કાઉન્ટર પણ તમને અહીંયા અલગમાં જ બધું મળી જતું હોય છે. ભાવ તાલ તો હું એટલે નથી કહી શકતો કે ભાઈ અહીંયા શેઠ છે નહીં અને અમે આમને ઉતારવી છીએ એ રીતનું છે. હા, તમે જોઈ શકો છો. બાકી ઘણા બધા કાઉન્ટર બધા અલગ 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 અલગ. આ જો તમને ટોયલેટ પણ તમને અહીંયા મળી જશે, અત્યારનો લેટેસ્ટ કહેવાય ને, જો આ રીતનું ટોયલેટ છે, તો ટોયલેટ પણ તમને આ અહીંયા મળી જવાનું છે. આ રીતનું બધું છે, જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં કાઉન્ટર, તિજોરીથી લઈ બધા એન્ટિક એન્ટિક કાઉન્ટર છે. જુઓ તમે, છે ને, બધી વસ્તુ છે અલગ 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 અલગ. જો આ બધી ટૂંકમાં ડિપાર્ટમેન્ટ આખો છે ને કાઉન્ટરનો. તો આમનું એડ્રેસ પણ હું તમને બહારથી શૂટ કરીને આપી દઉં કઈ જગ્યાએ છે, તો તમારે આવું ફર્નિચરનું જરૂર પડે તો તમે ફર્નિચર લેવા માટે અહીંયા આવી શકો છો. તમે વાંચી શકો છો પ્લોટ નંબર 347, આ આખે આખો પ્લોટ છે. આ જે મેં તમને બતાવ્યું ને એ બધું અહીંયાથી તમને મળી જશે. હવે ત્યાર પછી અમે આવી ગયા મસબા. અને શું કહેવાય, મસબા જ કહેવાય કે નાની નાની બોટો છે, મસબા છે, આવી બધી વસ્તુ ભાઈ અલંગમાં ભરપૂર માત્રામાં તમે જોઈ શકો. બે બાજુ છે, પીડી છે. જો આવી બધી વસ્તુ પણ તમને અલંગમાં મળી જશે. પણ આનો ભાવ તો ભાઈ બહુ હોય છે, કેમ કે આ બધી વસ્તુ છે ને આપણે શું કહેવાય, દરિયાઈ વસ્તુ છે, દરિયામાં જે કામ આવતી ને એવી વસ્તુ છે. આ તો જો ભાઈ આ મશીનવાળી વસ્તુ છે, બધી વસ્તુ આ રીતના મસબા પણ તમને અલંગમાં મળી જશે, બધા અલગ અલગ. અહીંયા જો મસ્ત મસ્ત બહુ છે બોટ, એટલે એમ કાંઈ ઘટે નહીં એમ. પાછી જો દેવરાજભાઈ અમારે ચડી ગયા છે, કાળું આવે છે થોડુંક રિઝલ્ટ થોડુંક અમે ઉપર દી છે ને એટલે એવું છે. બાકી જો આ રીતની બોટ જોતી હોય ને તો આ રીતની બોટનો આખો સ્ટોલ છે, તમે જોઈ શકો છો. સારે મેરે એકલા બોટું બોટું મસબાત પીડા છે. તો આ ખાડાની વાત કરીએ ને તો નામ છે હર્ષિદ્ધિ, 1296 નંબરનો ખાડો છે. તો આવા મસબા જોતા હોય તો તમને ત્યાં મળી જશે. ને ખાસ કરીને ઘણી બધી આના સિવાય તો બહુ બધી ભાઈ અલંગના એમ કહેવાય વિડીયો બનાવવા રહીને તો એક ધારા અલંગના વિડીયો બનાવો ને તોય પૂરા ન થાય, એટલી બધી વસ્તુ અલંગમાં મળે. પણ મને જે વ્યવસ્થિત લાગીને હારી હારી લાગીને એ તમને દેખાડી છે. આશા કરું છું વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી દો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા જજો.